टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નિફ્ટી અને બેંક નિફ્ટીની કે જેની ઉપર તમારે ફોકસ કરવું જોઈએ. આવો હવે અહીં આપણે બ્રોકરેજ હાઉસ તરફથી જે રેટિંગ અપગ્રેડ આપવામાં આવે છે એની ઉપર એક વખત જોઈ લઈએ કે બ્રોકરેજ હાઉસ તરફથી કઈ રીતે રેટિંગ આપવામાં આવે છે. સ્વાભાવિક છે કે આવો જ્યારે તેજીનો મૂડ હોય ત્યારે બ્રોકરેજ હાઉસ તરફથી સારા એવા રેટિંગ આપણને આપવામાં આવ્યા છે. તો બ્રોકરેજ હાઉસ ઉપર નજર કરી લઈએ કે બ્રોકરેજ હાઉસ અહીંયાથી કઈ રીતના આપણને રેટિંગ આપવામાં આવે છે. સૌથી પહેલાં નજર કરીશું તો મોતીલાલ ઓસવાલ તરફથી રિપોર્ટ આપવામાં આવે છે. મોતીલાલ ઓસવાલ કહી રહ્યા છે વોલ્ટાસ ઉપર બાયની સલાહ આપવામાં આવી છે અને તેમણે અહીંયાથી સ્પેસિફિક કહી રહ્યા છે કે જે રૂમ એસીની માંગમાં વધારો કંપનીને લાભ કરાવશે. અને સવારે પણ રિપોર્ટ આવ્યો હતો એ કે જે એક બ્રોકરેજ હાઉસે કહ્યું હતું કે રૂમ એસીમાં વધારો થશે. આ પણ માની રહ્યા છે કે રૂમ એસીમાં વધારો થઈ શકે છે આ ફેરી, કારણ કે સ્વાભાવિક છે કે આ ફેરી પ્રિડિક્શન વધારે છે કે ગરમી લાસ્ટ ટાઈમ કરતાં આ ફેરી વધારે પડી શકે છે. અને ટાર્ગેટ રૂપિયા એક હજાર સાતસો ને દસનો તેઓ આપી રહ્યા છે ખરીદી માટે વોલ્ટાસનું. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ તમારા રડાર પર હોવું જોઈએ તો વીમાર્ટ વીમાર્ટ ઉપર અહીંયાથી આપવામાં આવ્યો છે, જેનો એચડીએફસી સિક્યુરિટીઝ તરફથી એચડીએફસી સિક્યુરિટીઝ બાયના રેટિંગ આપી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે ત્રણ હજાર પાંચસોના ટાર્ગેટ અહીંયાથી રાખવા જોઈએ અને એમનું સાથે કહેવું છે કે ઉપરના લેવલથી સ્ટોકમાં પાંત્રીસ ટકા સુધીનું કરેક્શન આવી ગયું છે, એટલે એ ઘટાડાને તેઓ બાઇંગ ઓપોર્ચ્યુનિટી તરીકે જોઈ રહ્યા છે. અને એમણે સાથે એ પણ કહી રહ્યા છે કે હાલમાં સ્ટોક ખરીદી માટે આકર્ષક સ્તરે છે, એટલે વેલ્યુ બાઇંગ ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છે તેઓ અહીંયાથી ઓવરઓલ. એટલે વાત થઈ આપણે અહીંયાથી વીમાર્ટ ઉપર એચડીએફસી સિક્યુરિટીઝ તરફથી. નેક્સ્ટ નજર કરીશું તો indigo મોતીલાલ ઓસવાલ તરફથી ન્યુટ્રલ રેટિંગ, ટાર્ગેટ રૂપિયા ચાર હજાર છસો સાહીઠ. એમનું કહેવું છે કે જે એવિએશન સેક્ટરના ઇતિહાસમાં એરક્રાફ્ટનો સૌથી મોટો ઓર્ડર એમને મળ્યો છે. અને આપણે જસ્ટ રિસેન્ટલી અપડેટ પણ આવી હતી મેનેજમેન્ટ તરફથી કે આ ફેરી એમનો ઓવરઓલ જે પેસેન્જર ટ્રાફિક ઓવરઓલ જે હોય છે એમાં ખાસો એવો વધારો થયો છે. ઓવરઓલ તેમણે કેપેસિટી વધારી છે, એટલે ઓવરઓલ માર્કેટ કવરિંગમાં ક્યાંય ક્યાંય પોઝિટિવ થશે અને એ જ કારણથી તેઓ અહીંયાથી ટાર્ગેટ ચાર હજાર છસો સાઠનો આપી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે નવા એરક્રાફ્ટ લાંબા રૂટ માટે ફાયદાકારક રહેશે. આ ઘણા બ્રોકરેજ હાઉસ જોયા, સવારે પણ આપણે બે બ્રોકરેજ હાઉસ તરફથી જોઈએ તો આ જ સેમ ટિપ્પણી કરવામાં આવી હતી. અહીંયા આપણે નજર કરીએ તો આ પણ એ જ આપણને અહીંયાથી કહી રહ્યા છે મોતીલાલ ઓસવાલ. નેક્સ્ટ આવો નજર કરીએ તો જેફરીઝ ઉપર પેટીએમના રિપોર્ટ આપવામાં આવે છે, હોલ્ડ રેટિંગ આપવામાં આવે છે, ટાર્ગેટ તેઓ રૂપિયા આઠસો ને પચાસનો આપવામાં આવે છે. અને તેઓ કહી રહ્યા છે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં ઓપરેટિંગ અનુમાનથી પચીસ ટકા ઓછો રહી શકે છે, એટલે તેમને ક્યાંક ને ક્યાંક ઓપરેટિંગમાં નરમાશ જોવા મળી છે, એ કારણથી તેઓ બાય નથી કરી રહ્યા, પરંતુ જેની પાસે હોય એવો હોલ્ડ કરવાની સલાહ આપી રહ્યા છે. પેટીએમ ઉપર ટાર્ગેટ રૂપિયા આઠસો પચાસ અને તેમનું કહેવું છે કે ગયા વર્ષના મુકાબલે યુપીઆઈ ચાલીસ ટકા વધ્યા છે, એટલે કે યુપીઆઈ પેમેન્ટ વધારે. સ્વાભાવિક છે કે યુપીઆઈ પેમેન્ટ તો વધવાના જ છે, કારણ કે આપણે પણ દિવસે જોઈએ તો રોજબરોજ વસ્તુમાં કેશ કરતાં યુપીઆઈ વધારે કરી છે, પછી ચાહે પાંચ રૂપિયાની દસ રૂપિયા હોય કે દસ રૂપિયાની વસ્તુ હોય, આપણે યુપીઆઈ પહેલાં પ્રિફર કરતા હોય છે. એટલે યુપીઆઈનો જે છે એ તો દિવસે દિવસે વધવાનું છે, કારણ કે ગવર્મેન્ટ પણ અહીંયાથી પ્રોત્સાહિત કરી છે ડિજિટલ અહીંયા ઓવરઓલ ઇકોનોમીને, એટલે એ જ કારણથી યુપીઆઈ પેમેન્ટ વધ્યું છે, જેના કારણે તેઓ પેટીએમને અહીંથી હોલ્ડ કરવાની સલાહ આપી રહ્યા છે. એટલે ઓવરઓલ આપણે આ વ્યૂ થઈ ગયો. આ દરેક આપણે બ્રોકરેજ હાઉસ તરફથી અલગ અલગ રિપોર્ટ અપડેટ આપવામાં આવી છે. મોટાભાગના રિપોર્ટ આપણે જોયું તો ન્યુટ્રલ કાં તો ખરીદીની સલાહ આપી રહ્યા છે, એટલે કે હવે તેઓ પણ માર્કેટને લઈને પોઝિટિવ છે. એટલે ઓવરઓલ આપણે વાત થઈ ગઈ બ્રોકરેજ રિપોર્ટની.